ગુજરાતમાં ખૂબ મોટા પાયે ડ્રગ્સનું વ્યસન ફેલાયું છે. આ સ્થિતિ રાજ્યમાં ડ્રગ્સ પકડવાની છે, પરંતુ ગુજરાત પોલીસ જે સંકલ્પ લઈ રહી છે જેનાથી ગુજરાતમાં ડ્રગ્સનું પ્રમાણ ઘટે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત પોલીસે ડ્રગ્સનું દૂષણ ખતમ કરવા એન્ટી ડ્રગ્સ કેમ્પેન શરૂ કર્યું છે, જેમાં એડીજીપી કક્ષાના અધિકારી ગુજરાતના ગામોને દત્તક લઈને ડ્રગ્સને નાબૂદ કરવા માટેનું ઝુંબેશ શરૂ કરાયું છે, જેમાં એડીજીપી સહિત સ્થાનિક એસપી અને પોલીસ અધિકારીઓ અભિયાનમાં જોડાશે, જેમાં ખાસ કરીને તેઓ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને ડ્રગ્સને લઈને જાગૃત કરવાના પ્રયાસ કરશે. ગુજરાતમાં ડ્રગ્સના દૂષણમાં અનેક બાળકો અને યુવા પેઢી બરબાદ થઈ રહી હોવાના ચોંકાવનારા આંકડા પોલીસ તપાસમાં ખુલ્યા છે, જેથી ગૃહમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે કે આ દૂષણ સમયસર નહીં અટકે તો દરેકના ઘર સુધી ડ્રગ્સનો નશો પહોંચી જશે. ગૃહમંત્રીએ પોતાના ઘરથી પોલીસના ઘર કે મીડિયાના ઘર સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચે તેવી ચિંતા વ્યક્ત કરી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.